ખરાબ हो रो मेरो।
તારો મૂડ ખરાબ હોય તો હું કરું? મારી જિંદગી ખરાબ છે.
હેલો, અલ્યા કોણ છે ભાઈ લ્યા? હેલો, ચિયો હેલા, બોલ કે બોલ.
ઓહો, બહુ મોટો માણસ થઈ ગયો લાગે. પેલા એ કહું છો કે કોનો ફોન છે?
ઓહો, સોરી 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 મોદી કાકા, મને ખબર નથી તમારો ફોન યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગયો, સોરી સોરી, મને ખબર જ નહીં તમારો ફોન આવ્યો. બોલો બોલો, શું કહો બીજું, મજામાં છો મારા ભાઈ? બોલો બોલો, બોલજો બીજું આગળ.
અરે હમણાં બહુ બધીના વિડીયો કોલ ને આવે, કેમ બહુ મોટો માણસ થઈ ગયો લાગે.
ના ના, ઓહ ના ના મોદી કાકા, ના ના મોદી કાકા, ના ના, એવું ના હોય. હું ચો મોટો માણસ થઈ ગયો? આ તો ખાલી મજાક માટે જો વિડીયો બનાવતો. હમણાં વિડીયો વાયરલ થતા નહીં એટલે હું તમને ફોન કરું. એટલે શું બોલો બીજું, શું ચાલે? ના ના, હું એવો મોટો માણસ છું જ નહીં. બોલો બીજું, તમારે શું ચાલે? ઘઉં બીજા વાઢી રહ્યા? ઘઉં વાઢી રહ્યા તો આવજો અમારે બાજુ, વઢાવાના નહીં. તમે આવતા હો તો મોદી કાકા બે ત્રણ જણા લઈને માણસો.
ભાઈ તું બસ કરી છે, બાકી હું તારી સર્વિસ કરી નાખી.
ઓહો, ના ના ના, તો મોદી કાકા ચાલશે, તમારે કોઈ ઘઉં વઢાવા આવું નહીં. હું મારે વાઢ્યો ને તમે તમારે બિંદાસથી કોમ બીજું કરો અને કોઈ કોમ હોય તો મને કહેજો, મજૂરી આવ્યો, નવરો જ બેઠો હો. નેટ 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 મોદી કાકાનો ફોન મેલ્યો, હું તો ગભરાઈ ગયો હતો. ઓહો, હું તો આટલો મોટો માણસ બની ગયો, મને તો ખબર નહીં કઈ.
No, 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 no.
क्या कर रहे हो अभी?
બેઠો, કોઈ નહીં કરતો, બેઠો.
क्या कर रहे हो अभी?
શેઠ કોમ કરાવે, શું કરે?
कब से कॉल लगा रहे हैं, तो कॉल नहीं उठा रहे हो, आगे दिमाग खराब कर रहे हो।
No, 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 no.
કાંઈ બોનો બાણ મારી શેઠિયો મારે મને, શેઠ મારે ફોન નહીં મારો.
कॉल लगा रहे हैं, तो कॉल नहीं उठा रहे हो, आगे दिमाग खराब कर रहे हो।
લે શેડાલું છે લે, મારો ખોપડો ખરાબ છે.
कोई परवाह ही नहीं है तुम्हें।
કેવી રીતના તારી પરવા કરું? મારી શેઠ બોલે કોમ કરાવે મને, મારી કેવી રીતના કોમ કરું? મારું દિમાગ ખરાબ છે.
No, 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 no.
Mood खराब हो रो मेरो।
તારો મૂડ ખરાબ હોય તો હું કરું? મારી જિંદગી ખરાબ છે.
मूड खराब हो रो मेरो।
તારો મૂડ ખરાબ હોય તો હું કરું? મારો જિંદગી ખરાબ છે.